તો હમણાં છે ને જે લોકો માથેરાન આવવાનું વિચારતા હોય ને તેના માટે ખાસ કહી દઉં, મને અને જાડુનો અનુભવ થયો છે તો અમે કીધું તમારી સાથે શેર કરીએ. કેટલી ગોતવાની કોશિશ કરી, મને ક્યાંય એટલે ક્યાંય જાડુ એ મને લાગે ક્યાંક હંતાડી દીધું છે, મને મળે ને એટલે વાર છે જાડુની. મને લાગે છે જાડુ હવે ઉપર ચડવાનું છે ને, હવે ટપ પડવાનું છે ને.
હા હા
બીજી વાત એ છે કે હિલ સ્ટેશનનું ગમે ત્યાં ફરવા જઈએ ને
તો ઇકો પોઈન્ટમાં તમે છે ને ગમે એ વસ્તુ નીચે ફેંકો ને તો એ પાછી ઉપર છે ને આપણી પાસે વહી આવે છે. અમૂલ મિલ્કની વાત
બધુંય કામ એને નીરવ પાસે કરે, બીજું કઈ નહીં.
કે વાંદરો વાંહે છે, નીરવે ફેંકી દીધી ને ઓલાએ પી લીધી. એલ સારું થયું નીરવને હોટલનું નામ યાદ હતું, મને તો અમારી હોટલનું નામ શું છે ને એ યાદ નહોતું.
કે ગમે એ થાય, આજ તો આપણે ઘોડો રાખવાનો જ નથી.
જો ભાઈ, હવાર હવારમાં આપણે હોટલમાં આવું આપણને જીવડું જોવા મળ્યું છે જંગલ વચ્ચે. જો આનું નામ શું છે તમને આવડતું હોય તો કોમેન્ટ કરજો.
તો સવાર સવારમાં જો સવારનો નાસ્તો આપણે ચાલુ કરી દીધો છે ખાવાનો. જાડુ મોજે મોજ, વાહ, ગુડ મોર્નિંગ.
હમ રોજે રોજ. Good morning.
અને જો અમે ઘરેથી આખો રેડ ઠેલો ભરીને છે નાસ્તો લાવ્યા છે ને, આ તો ખાલી ડેમો છે, આનાથી ડબલ તો આમાં પડ્યો છે. અને અમે સાથે એટલે કેરી કરીએ છીએ કે અમુક જગ્યાએ ભાવે નહીં, કાં તો અમુક જગ્યાએ જંગલ વચ્ચે મળ્યું ન હોય ને, તો અમારા બે થી ત્રણ દિવસનો આ નાસ્તો ગણો જમવાનો કરો, આટલું બધું અમે સાથે કેરી કરીએ. કા જાડુ?
હા, તો હાલો બધા નાસ્તો કરવા. અને હવે જો નાસ્તો કરી લઈને પછી આપણે માથેરાન ફરવા જવાનું છે. હાલો તમે બધા હારે. અને આજે નાસ્તો છે ને હમાય પેટ ભરીને કરવાનો છે, કારણ કે આજે આખો દી હાલવાનું જ છે, આપણે ઘોડા નથી કરાવવાના, એટલે ડબલ નાસ્તો નીરવ કે કરી લેજે.
સાચી વાત છે. અને આજ ઘણું બધું હાલવાનું છે, બધા પોઈન્ટ્સ અલગ અલગ છે. હોપફુલી ઘોડો ન કરાવવો પડે, બહુ દૂર હશે તો કરાવશું, બાકી તો બધી ચાલી જ જવું છે.
Done.
Hey guys, good morning. તો સ્વાગત છે તમારું આજના એક ફ્રેશ વ્લોગમાં ફ્રોમ the Matheran. Matheran કહેવાય કે માથેરાન કહેવાય?
માથેરાન.
ઓકે, તો હું માથેરણ જ કે, કારણ કે મને એ ગોખાઈ ગયું છે. અને સવાર સવારમાં મારું ટ્રેકિંગ ચાલુ થઈ ગયું છે અને અમે સાથે જો પોંચોની કોથળી લઈ લીધી છે, કારણ કે વરસાદ એટલો છે ને એટલે પોંચો પહેરતા નથી. અને હવે મારો શ્વાસ ફૂલ છે, કારણ કે ઢાળમાં જઈએ છે ને બોલતા બોલતા લેને જાડુ.
અહીંયાથી દસ પંદર મિનિટ વોક કરશું ને એટલે અહીંયાનું ગામ આવશે, ત્યાં અમારે લેક જોવા જવાનું છે ત્યારે.
હા, માર્કેટ કીધું આપણે લગભગ દસ મિનિટ, એટલે એ ગામ બામમાં જશે. અને અહીંયાથી લેક જોવા માટે જવાનો છે. અને જંગલ વચ્ચે જો વાહ, ટ્રેકિંગની મજા માણીએ છીએ. અને જાડુનાથ પહેલેથી જ મેં કીધું આ ચાલવાનું વધારે એટલે જોઈ લેજે. અહીંયા વ્હીકલ અંદર એલાઉડ નથી, ઘોડા હોય જે અમે આજ રાખવાના નથી, કારણ કે પ્રકૃતિની મજા લેતા લેતા જવાના. કા જાડુ?
સાચી વાત છે. અને જો પોંચાની થેલી હાથમાં લઈને આમ શાકભાજી લેવા નીકળ્યા હોય એવું ફીલ થાય છે મને તમામ.
<laughs> લોકોને લાગે આ લોકો લોકલ છે કે અહીંયાના જ છે એ કે.
હા, એ કે શાકભાજી લેવા નીકળ્યા લાગે છે આ લોકો તો.
તો જો અમારે અત્યારે જવાનું છે આમ, અને અમે આવ્યા આમથી, બધી બાજુ ઝાડવા ઝાડવા જ દેખાય. અમુક અમુક સમયે જાડુ હોટલ દેખાય છે. કા જાડુ?
હોટલ અમુક અમુક જગ્યાએ અમુક અમુક અંતરે આવે છે અને વરસાદે આવે છે, પણ ઝાડવા એટલા બધા છે ને એટલે વરસાદ અમારા ઉપર પડતો જ નથી. બોલો.
વરસાદ ધીમો ધીમો આવે છે પણ અમાર સુધી પહોંચી નથી શકતો ઝાડવા લીધે. જાડુ
અને ઝાડવાની નીચે જ્યારે આવે ને, ઝાડવા ન હોય ત્યારે ત્યારે ધમધોકાર વરસાદ, જો માથામાં ટીપા પડવા માંડે.
તમે આજે સરસ કપડાં પહેર્યા છે મેડમ.
આ કપડાં મારા લિટરલી નાઇટ ડ્રેસમાં મેં લીધા છે, પણ મેં કોઈ વાર નથી પહેર્યા, તો મેં કીધું એક વાર છે ને આવી રીતે ફરવામાં પહેરી લઈ, પછી એઝ અ નાઇટ ડ્રેસ પહેરશું.
પણ જાડુ જે લોકેશન આપણે આવ્યા છે ને અહીંયા ખરેખર નાઇટ ડ્રેસ પહેરવા જેવો જ છે, કારણ કે પલ્લી છે હારા હારા કપડાં તો કા,
હા, પણ એ જે મારા ઓલા નાઇટ ડ્રેસ પહેરું ને તો તું મને હારે ન લે, એમ કે હુતી રે રૂમમાં, આવતી નહીં, બહાર નીકળતી નહીં.
પણ એ તો આખા છે ને.
આખા નહીં, લાઈક એ લિટરલી નાઇટ ડ્રેસ જેવા જ છે અને આ થોડોક ફેન્સી ટાઈપ છે, એટલે બહાર જઈને તો હાલે એવો.
જો અહીંયા તમને છે ને રસ્તામાં આવી રીતે ઘોડાય મળી રહે, તમારે ઘોડા રાખવો હોય ને તો એ તમે રાખી શકો છો. તો વરસાદ થોડો ઘણો વધી ગયો છે અને જાડુ, તે પહેલાં ટ્રેકિંગ કરેલું કોઈ દિવસ?
હા હા, ટ્રેકિંગ અમે એકવાર છે ને કોલેજમાંથી પોલો ફોરેસ્ટ લઈ ગયા હતા ને, ત્યારે મને લાગે અમે ટ્રેકિંગ કર્યું હતું, ત્યારે ડુંગરા ઉપર ચડ્યા હતા.
ઓકે
બાકી આમ આબુ બાબુ એમ તો ઘણી બધી વાર ચડેલી છું.
ઓકે મેં એકવાર પ્રોપર ટ્રેકિંગ એકવાર કરેલું છે, પણ એટલું બધું નથી કરેલું. પણ રિયલ વાળું ટ્રેકિંગ તો જો આ કહી શકે, કારણ કે જંગલ વચ્ચે છે, પછી પર્વત તમે ચડતા હોય એવું. બાકી અમુક જગ્યાએ આબુ ને એમ જઈએ ને, જે પર્યટક સ્થળ હોય ત્યાં તમારે એવા પ્લેસ ગોતવા પડે, ત્યાં ટ્રેકિંગનું મળી જાય.
હમ ઓહો,
જો ખાસ કરીને વરસાદ હોય ને આવી બધી ચીકણી જગ્યાએ ધ્યાન રાખવું પડે. અને જો આ ઘોડાના આટલા બધા પગ છે, કારણ કે ઘોડો સ્લીપ થઈ જાય. તો હમણાં છે ને જે લોકો માથેરાન આવવાનું વિચારતા હોય ને તેના માટે ખાસ કહી દઉં, મને અને જાડુનો અનુભવ થયો છે તો અમે કીધું તમારી સાથે શેર કરીએ. પહેલી વાત તો પાર્કિંગ છે ને તમારે નીચે, એટલે ત્યાં તમારી ફોર વ્હીલર જે બી વ્હીકલ હોય ને એ તમારે ત્યાં રાખવાનું છે. અને ત્યાંથી ઉપર તમે જો ચાલીને આવી શકો છો. અને મે બી મને એવું લાગે ત્યાં સુધી ત્રણ ચાર કિલોમીટર હશે મે બી, એટલે તમે ચાલીને આવશો તો તમારા ઘોડાના પૈસા બચશે. કારણ કે અમે કાલે પર ઘોડો છે ને એટલે બે એક એક ઘોડો લીધો તો બે ઘોડાના અમે સોળસો રૂપિયા આપ્યા, એટલે એક ઘોડાના આઠસો રૂપિયા. એટલે સપોઝ તમે કપલ હોય કે ફેમિલી હોય તો તમે ચાલીને આવશો ને તો આ પૈસા બચશે. કારણ કે અમને આ કોઈ નહોતું કીધું, અમને બધા એ જ કીધું ઘોડો લઈ લ્યો, ઘોડો લઈ લ્યો, એટલે અમે ભૂલથી ઘોડો લઈ લીધો. પણ જો ચલાય એમ હોય ને તો ચાલીને આવશો ને તો પૈસા બચશે, બાકી તમે ઘોડો લઈ શકો છો. અને બીજી ખાસ વાત શું કહેવાની હતી જાડુ?
મને ભૂલાઈ ગઈ, તને ભૂલાઈ ગઈ ને?
અરે યાર, મેં તમારા માટે મસ્ત. હા, અને તમે માથેરાન આવો ને તો હોટલના નામ યાદ કરીને આવજો, યા તો તમે બુકિંગ કરાવીને આવજો. કારણ કે તમને એમ હશે કે અમારી જેમ કે અહીંયા આવીને કરીએ. અહીંયા કેવું છે કે ઘોડો યા તો પેદલ સિવાય ઓપ્શન નથી, હોટલ દૂર દૂર છે અને અહીંયા નેટવર્ક ઝીરો છે. એટલે અહીંયા આવશો પછી તમને કાંઈ ખબર નહીં પડે, પછી તમને ગાઈડ કહે ને કે આ રાખી લો, એ તમારે રાખવી પડશે, એ પછી કેવી નીકળે તમારે કંઈ નક્કી નહીં. એટલે હોટલના નામ ગોખીને આવજો ત્રણ ચાર, યા તો પછી છે ને બુકિંગ કરાવીને આવજો, વધારે સારું. કા જાડુ?
અમારે એવું જ થયું, અમે છે ને નીચે સર્ચ મારતા હતા ને અમે કીધું માથેરાન જઈને છે ને આપણે સર્ચ કરી અને હોટલ જોઈને પછી રાખી લઈએ, પણ અહીંયા નહોતી ખબર કે અમને આવું થાય, એટલે પછી અમને જે હોટલે ઘોડાવાળાએ કીધું ને એ અમે રાખી લીધી છે અત્યારે તો.
હા, અમને એવું તો અહીંયા આવીને સર્ચ મારશો, અહીંયા જીરો નેટવર્ક છે. અહીંયા તમે હોટલમાં આવશો ત્યારબાદ વાઈફાઈથી તમારે બધું ચલાવવાનું રહેશે, જીરો નેટવર્ક. તો ફાઇનલી જો માથેરણની માર્કેટ ચાલુ થઈ ગઈ છે ને હવે અમને કંઈક જંગલમાંથી બહાર નીકળ્યા ને એવું લાગે છે. હું કેવું જાડુ?
અને આજે નીરવના પૈસા બચી જાય, કારણ કે જે વસ્તુ શોપિંગ કરશું ને હાથે જ ઉપાડી લઈ જવાની છે હોટલમાં, એટલે હું કાંઈ નહીં લઉં આજે.
એ વાત સાચી છે. અને આ બધી દુકાન જોઈને એટલે મજા આવી ગઈ કે બસ હવે કંઈક થોડું ઘણું એ કંઈક મળી રહે. તો એક છે ને બહુ મોટો લોચો થઈ ગયો છે. વરસાદ ગમે ત્યારે આવે અને જાડુને પોંચો જેમ હાચવવા આપ્યો તો જાડુએ ખોઈ નાખ્યો છે. મેં કેટલી ગોતવાની કોશિશ કરી, મને ક્યાં એટલે ક્યાંય પોંચો મળ્યો નહીં. જાડુએ મને લાગે ક્યાંક હંતાડી દીધો છે, મને મળે ને એટલે વાર છે જાડુની. જાડુ તે ક્યાંક મૂકી દીધો છે પોંચો.
હા, હું થોડી હંતાડું, લ્યો ક્યાં હંતાડું, અહીંયા કઈ આપણું ઘર છે તો હું વસ્તુ હંતાડી દઉં, તારી તો પણ વાતું જ આવી હોય નીરવ.
તો ફાઇનલી મેં અને જાડુએ પોંચો પહેરી લીધો છે, કારણ કે વરસાદ અમને આંબી ગયો છે અને અમે જ્યાં જ્યાં જઈએ છીએ ને ત્યાં વરસાદ આવવાનું ચાલુ થઈ જાય છે. કા જાડુ?
પણ આપણે મોન્સૂનમાં આવ્યા છે એટલે વરસાદ તો આવે જ ને. જો કે આ બધા પ્લેસમાં વરસાદની જ મજા છે, પણ ધીમો ધીમો વરસાદ છે ને તો હાલવાની મજા આવે છે. હજી તો મને એવું લાગે છે દિવસનો સ્ટાર્ટિંગ છે ને હાલવાનો આમ બહુ ઢાળવાળું નથી, એટલે અત્યારે મને મજા આવે છે, પછી આગળ જતા ખબર નહીં.
એમ એવું છે, ઢાળ ઉતરીએ ને ત્યારે બહુ મજા આવે, કારણ કે રિટર્નમાં ઢાળ ચડવાનો ત્યારે હલવાઈ જવાના છે જોરદાર.
કાંઈ વાંધો નહીં, જે થાય એ, પછી ઓકે ઓપ્શન તો છે નહીં.
એ વાત સાચી છે. અને બીજી વાત કે ધીમો વરસાદ હોય ને તો આ લોકેશનની બ્યુટી દેખાય તમને, અને વધારે વરસાદ હોય ને તો તમને બસ નડવાનું કામ કરે.
અને તને એવું લાગ્યું કે આપણે લાઈક મહાબલેશ્વરમાં બહુ ઠંડી વાતી હતી, અહીંયા વરસાદ ને બધું છે તો એટલી ઠંડી નથી વાતી.
અહીંયાનું મને લાગે ટેમ્પરેચર હાઈ છે, લગભગ કેટલું ખબર છે?
કેટલું?
ત્રેવીસ ચોવીસ છે, અને અહીંયા હતું અઢાર.
હા, તો એટલે અહીંયા ઠંડી નથી વાતી, વરસાદ છે ને તો વાતાવરણ અહીંયા કપડાં સુકાઈ જાય છે.
નીચે જોજે ખાડો છે બહુ મોટો.
હા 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 ના હજી તો નથી થઈ ગયું.
જાડુ થાકીને કે ને હાલી હાલીને?
તું એવું પૂછીશ ને તો મને લાગે હું થાકી જાય.
ના ના વાંધો નહીં આવે, કારણ કે સીધા રસ્તા એટલે કઈ વાંધો નહીં આવે.
એટલે નીરવ હવે પટાવે છે કે આ પાયલ અધ વચ્ચે કે હું થાકી ગઈ તો હું શું કરીશ?
ના ના વાંધો નહીં, ઝાડવાનું ધ્યાન રાખજે.
જો આ ઝાડવું અહીંયા પડી ગયું લાગે છે,
જંગલ છે એટલે આ બધું તો ચાલતું રહેતું અહીંયા.
ઝાડવું પડી ગયું છે, હું ક્યાંક ન પડી જાઉં.
તો અમે જો આ રસ્તેથી આવ્યા, હવે આ રસ્તો પડે છે ને બીજો આ રસ્તો પડે છે, એટલે અમે વિચારીએ છીએ કે હેમાં જવું, કારણ કે અહીંયા કોઈ માણસ દેખાતું નથી ને અહીંયા જો એ કોઈ સાઈન લગાડેલી નથી.
તો ફાઇનલી અમે છે ને લેક ઉપર પહોંચી ગયા છે. મેં જો મકાઈ મગાવી લીધેલી છે, મને છે ને બાફેલી મકાઈ બહુ ભાવે એટલે મેં એ મગાવ્યું છે. નીરવે એનું ફેવરેટ એઝ યુઝ્યુઅલ મેગી મગાવી લીધી છે.
તો ફાઇનલી જો આપણી ગરમા ગરમ મેગી આવી ગઈ છે. જાડુ જો આ થમ્સઅપ પીવે છે, કારણ કે અત્યારે ટેમ્પરેચર થોડું ઘણું ઠંડુ નહીં પણ ગરમ છે. કા જાડુ?
અને અહીંયા લીંબુ સોડા લખેલી છે એટલે મને સોડા પીવાની બહુ ઈચ્છા થઈ હતી, પણ એ કે લીંબુ સોડા નથી, એટલે પછી મેં કીધું હવે ગમે એ સોડા પીવી છે. તો જો ફાઇનલી આપણે લઈ લીધી સોડા.
જાડુ તારે મેગી ખાવાની ચાખવાની છે?
મારે ચાખવાની નથી, મારે પેટ ફૂલ થઈ ગયું. આપણે જો આ ખાઈ લીધી છે મકાઈ, ખાલી કરી નાખી.
રોજ જાડુ મને હલવાડે છે ને આજે હું જાડુને હલવાડતો. જાડુ તે મને એક વારે મકાઈમાં નથી પૂછ્યું તારે ખાવી છે કે નહીં.
હા,
તું મને કહે છે ને પકોડીમાં બધામાં, હવે તું બોલ.
પણ તને મકાઈ નથી ભાવતી એટલે લ્યો.
હા વાહ, હવે મને નથી તાર નહીં, તારે મને એકવાર પૂછવું પડે કે નહીં મકાઈમાં કે?
હાલો પેપ્સી પી લે નીરવ. સોરી, હાલો વળી ગયું. ઓલે આપણે પાણીપુરીનું વળી ગયું, હજી વડાપાવનું વળવાનું બાકી છે, બરોબર છે? ઓલે સોરી ખાલી પાવનું,
એમ તો કહેતી જ નથી કે મારો વાંક છે.
સોરી ભૂલ થઈ ગઈ, માફ કરી દો મને.
કાંઈ નહીં, મને ભાવતો નથી, હું તો ખાલી આની પટ્ટી ઉતારું છું.
નીરવને કોઈ દી નો ભાવે, હું એને પરાણે દઉં તોય નો લે.
તો ફાઇનલી અમે લેક ઉપર પહોંચી ગયા છીએ અને આ બાજુ લેક છે અને આ જો ડેમ છે ને બધા જો ધબધબાટી બોલાવે છે નાવાની. જાડુ તારે નાવું નથી ને?
હા, મારે નથી નાવું.
<laughs> અમે નાઈ નાઈને બહુ કંટાળા, વરસાદમાં એટલું નાય છે, પણ જો બધા ફોટા પડાવે છે, પછી બધા લોકો નાય છે, અમુક લોકો કપડાં ચેન્જ કરે છે. એટલે કપડાં ચેન્જ એટલે મતલબ જાડુ રેનકોટ નહીં બધું એમ.
એ રેઇનકોટ કાઢી નાખે છે, કારણ કે અમે આવ્યા ને ત્યારે ફૂલ વરસાદ હતો ને અત્યારે વરસાદ છે ને એ પતી ગયો છે. અને મેં જોયું છે કે બધા ઘરવાળા છે ને એ બધા ઓલા પોંચો લઈ લઈને આટા મારે છે. તો આજે છે ને બુધવાર છે એટલે મને એવું હતું કે આજે એટલી બધી ટ્રાફિક નહીં હોય, પણ તમે જુઓ અહીંયા અત્યારે થોડીક છે ને ખાલી જગ્યા થઈ છે, બાકી અહીંયા બધે માણસો જતા ઊભું રહેવાની જગ્યા નહોતી, એટલી ટ્રાફિક હતી. એટલે મને લાગે બધા સોમથી શુક્રમાં ફરવા બહુ આવે છે.
તો ફાઇનલી અમે જો લેક ઉપર પહોંચી ગયા છે. જાડુ આનું નામ લોડ પોઈન્ટ કેવું કાંઈક છે ને?
હા, આ લોડ પોઈન્ટ નામ છે ને અહીંયા એવું લખ્યું છે, માથેરાન મેં આય ઓર લોડ પોઈન્ટ નહીં દેખા તો ક્યાં માથેરાન દેખા, એવા બધા અહીંયા સ્લોગન લખેલા છે.
સાચી વાત છે, પણ બ્યુટીફુલ લોકેશન છે. જો તમે અહીંયા સામે તમને જંગલ દેખાય, આ બાજુ જંગલ દેખાય, અહીંયા પાણી છે અને ઉપર ધુમ્મસ છે. જોરદાર છે કા?
અને અહીંયા ધોધ હોતન છે બાજુમાં, તમારે નાવું હોય તો.
ધોધ નહીં, ડેમ છે.
આ ડેમ છે તો પણ ધોધ જ પડે છે ને તો.
હા, ઈ ધોધ પડે છે.
હા, મારે નથી નાવું વરસાદમાં, ઓલરેડી
તાર નાવું નથી ને? રોજની બહુ વાત કરશો એટલે મને લાગે તાર નાવું છે,
ઓલરેડી મેં બહુ નાઈ લીધું છે, એમ કે વરસાદમાં નકરું નાયા જ રાખ્યું છે આ વખતે તો.
પણ તું નાઈ લેવું નહીં કહું તું હવા નહોતી નાઈ બસ.
હું છે ને શિમલા મનાલી ગઈ ને તો ત્યાં છે ને અમુક વાર છે ને ગરમ પાણી નહોતું આવતું, તો ઠંડા પાણીમાં કોઈ નો નાય એવું એક જ એવી હતી, હું અને સાગરભાઈ બે જ છે નાતા, ત્યારે આ કોઈ નો નાતા.
તો ફાઇનલી અમારે છે ને લેક તો જોવાઈ ગયો છે ને હવે અમે રિટર્ન જઈએ છીએ. યા તો આગળનો પોઈન્ટ જોવા માટે જશું કાં તો પછી હવે પાછળ જશું, હવે જોઈએ છે. અને હજી અહીંયા જો ધબધબાટી જ બોલો, આ બધા ડેમમાં જો નાવાનું ચાલુ જ છે. જાડુ હજી વિચાર લે તારે આવવું હોય તો,
એમાં એવું છે કે જો ડેમમાં નાઈને ઉપરથી વરસાદ આવે એટલે એ લોકોને તો ડબલ નાવા મળી જાય, મજા આવી જાય એ લોકોને તો.
તારે ડબલ મજા લેવી છે.
મારે નથી લેવી.
તો આ જો આ પોઈન્ટ નું નામ છે સેલિયા પોઈન્ટ અને ઉપરથી જો મસ્ત મજાનું પાણી આવે છે. અહીંયા જો લોકો રમત કરે છે અને સામે વ્યૂ જોવાનો છે, પણ ધુમ્મસ એટલી છે ને વ્યૂમાં કાંઈ દેખાતું નથી. એટલે મેન જાડુ ડિસાઈડ કર્યું છે અહીંયાથી જોઈ લે, નીચે નથી જવું. મને લાગે છે જાડુ હવે ઉપર ચડવાનું છે ને, હવે ટપ પડવાનું છે ને.
હા હા
બીજી વાત એ છે કે હિલ સ્ટેશનનું ગમે ત્યાં ફરવા જઈએ ને તો પેકિંગ કરીએ ને તો બેગમાં કપડાં નહીં નાખવાના, પાંચ હાથ કલરના પોંચો નાખી દેવાના.
હમ ઈ વાત સાચી છે. અને બીજી એક વાત કહું, છોકરીઓને હિલ સ્ટેશનમાં કોઈ દી હિલ્સ પહેરીને નહીં આવવાનું.
શું શું કેટલી છોકરી હિલ્સ પહેરીને આવી, વિચાર કરો. જો આમાં હિલ્સ કેવી રીતે હાલે, આમાં મારા સાદા ચપ્પલ એ નથી હાલતા, આમાં હિલ્સ પહેરીને લોકો આવે. કા જાડુ?
અને આમાં છે ને સારી ક્વોલિટીના ચંપલ પહેરીને આવવાના, નકર મને લાગે રસ્તામાં તૂટી જાય ચંપલ તમારા.
સાચી વાત છે, મજબૂત ચપ્પલ લઈને આવવાના.
હમ હમ
જો તો ખરો રસ્તો કેવો ઉબડ ખાબડ છે, એટલે અમે જો અહીંયાથી ચાલીએ છીએ પણ સામેથી લોકો આવે છે એટલે ડખા થઈ જવાના છે, જાડુ નીચે ઉતરવું પડશે. જાડુ જો રામ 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 એવી રીતે હાલે છે, ધ્યાન રાખવું પડશે ને, કહું ચાલુ ગોથું ખાઈ જાય. જાડુ આવે છે ને
હા ફાવે જ છે એટલે ચાલુ છે.
તો વાંધો નહીં, થોડું ઘણું બેલેન્સ રાખવું પડે છે. આ બાજુ એવું કઈ ઊંડું ઊંડું છે નહીં, થોડું ઘણું છે, ખાલી થોડુંક એવું ઘસાઈ જાય જાડુ, બીજું કઈ વાગે વાગે નહીં.
પણ ઊંડું નથી, પણ પડ્યા હોય ને તો બધા ઘવડા પડી ગયા આખા શરીર,
આ કે કાર છે ગવડા પડી જાય, છોલાઈ જાય એમ કે.
એટલે એ છોલાઈ જાય એટલે ઘવડા જ પડી ગયા ને લ્યો.
જાડુ તું બેલેન્સ કરજે ને તું
હા બાપા, નીરવને છે ને હું નાની છોકરી લાગુ છું, એને એમ છે કે મને કઈ આવડતું જ નથી. લ્યો
રિટર્ન હું એકલો કારમાં જઈ સારું નહીં લાગે.
મને લાગે તારે ધક્કો નથી મારવો ને કે આ એકલો જ મજા પડી ગઈ.
ના ના એવું નથી, સેફટી રાખવી જરૂરી. તો ફાઇનલી જો જાડુની લીંબુ સોડા મળી ગઈ છે અહીંયા અમને ઢાળ ઉપર. અને અહીંયા જો બધું બહુ ખાવાનું સારું સારું છે એટલે બધા ખાય છે. અને અહીંયા આમ સામેથી આવ્યા અને હવે આમ જવાનું છે. જાડુ કેવી છે લીંબુ સોડા?
લીંબુ સોડા હારી છે ને, એવું છે કે બધા પોઈન્ટ છે ને આમ નજીક નજીક છે, પણ હાલવું એટલું પડે ને કે વાત જ આવવા દો. હજી પાછા અમે ઉપર ચડી છે ને હજી નીચે ઉતરવાનું તો બાકી જ છે.
જાડુ તું એમ બોલશો પોઈન્ટ નજીક નજીક છે, મને તો ક્યાંય નજીક લાગ્યા નહીં.
એટલે એમ ખાલી લખ્યું હોય કે અહીંયાથી એક કિલોમીટર છે કાં તો પછી છસો મીટર છે, એ રીતે હોય એટલે આપણને એમ થાય હાલો ને હાલી જાય, પણ છસો મીટર હાલીને ત્યારે હવે ખબર પડે કે આ તો બહુ દૂર છે.
એમાં એવું છસો મીટર નોર્મલ વાળું નથી, બધું છે ને ઢાળ વાળું હોય. અમુક ઉતરવાનું હોય ને તો એ વાંધો ન આવે, પણ ઢાળ વાળું ચડતા ફીણ આવી જાય. કા જાડુ?
અને હજી રિટર્ન જવાનું છે પાછું.
તો હું જાડુ પાછા એક પોઈન્ટ આવ્યા છે. હવે આ પોઈન્ટનું નામ નથી ખબર, પણ અહીંયાથી જે બ્યુટીફુલ સીન દેખે છે ને વાત જવા દો. આમ કેમેરામાં એટલું બધું ન દેખાય, પણ નરી આંખે જોવો ને તો ભાઈ ભાઈ જોરદાર સીન આવે છે. જાડુ
અને હું નીરવને એવું કહું છું કે આપણે આટલો બધો ડુંગર ચડી ગયા, નીરવ કે આટલો બધો આપણે ન ચડી શકીએ, આપણી માર્કેટ ક્યાં અહીંયાથી દેખાતી નથી. પણ કા
માર્કેટ બીજી બાજુ જાડુ કે આપણે છે ને નીચેથી લઈને અહીંયા આટલો મોટો કે ડુંગરો ચડી ગયા. મેં કીધું અહીંયા નહીં, માર્કેટ ક્યાંક ડુંગરામાં છે. મેં કીધું આ તો નીચેનું આપણે ચડવા મને લાગે ત્રણ દી થઈ જાય. જાડુ
ત્રણ દી થઈ જાય. મને તો એમ કે હું બહુ ચડી આજ.
નહીં, આપણે લગભગ અત્યાર સુધીમાં ચારક કિલોમીટર હાલી ગયા છું કા?
નહીં, ચાર કિલોમીટર તો લેક હતું, એના પછી આપણે એક કિલોમીટર ઉપર હાલી ગયા, એટલે પાંચેક કિલોમીટર ઉપર હાલી ગયા આપણે.
હજી કેટલું હાલવાનું પછી રિટર્ન થવાનું છે.
સાચી વાત છે. એટલે આજ મને લાગે આ દિવસનો આપણે પંદર કિલોમીટર હાલી જવું.
કાંઈ નહીં, હાલો ચાલુ તો કરીએ તઈ હાલશું.
તો ફાઇનલી અમારી જે ડેસ્ટિનેશન હતી ને ઇકો પોઈન્ટ, ત્યાં અમે પહોંચી ગયા છે. ને અહીંયા જો વ્યૂ બહુ મસ્ત આવે છે ને અહીંયા પબ્લિક ઘણી છે, બધા ફોટા પડાવે છે ને અહીંયા છે ને ગેમ છે, મેગી બધું ખાણીપીણી બધી વસ્તુ છે. તો હાલો હવે આપણે નજારો માણી લઈ, દેખાય તો, બાકી ધુમ્મસ બહુ છે. તો આગળથી અમે બધાને પૂછ્યું ને તો બધા એમ કીધું કે ઇકો પોઈન્ટ જાવ, ત્યાં બહુ મજા આવશે. તો જો અમે અત્યારે ઇકો પોઈન્ટ આવી ગયા છે, પણ ધુમ્મસ આવી જાય કરે છે. હમણાં ધુમ્મસ થયું ત્યારે અમે વ્યૂ જોયો ને એટલો મસ્ત અહીંયાથી વ્યૂ છે ને, પણ પાછું ધુમ્મસ આવી ગયું છે. હવે ધુમ્મસ જઈને ત્યાં સુધી વાટ જોઈ, તમને વ્યૂ બતાવી પછી જ આપણે આ પોઈન્ટથી જાવું આગળ.
જો ભાઈ તમે ખાલી ઇકો પોઈન્ટ થી નજારો જો, અહીંયા જો તમને ઉપરથી ઝરણા દેખાય, પછી ઉપર બધું ધુમ્મસ છે, પણ વ્યૂ એટલો જોરદાર છે ને. પણ આ ધુમ્મસ છે ને એમને વ્યૂ ને જોવા નથી, થોડુંક એવું ધુમ્મસ છે ને ત્યારે થોડું ઘણું જોવા મળે, બાકી તો આ જ જોવા મળે. જો
તો ઇકો પોઈન્ટમાં તમે છે ને ગમે એ વસ્તુ નીચે ફેંકો ને તો એ પાછી ઉપર છે ને આપણી પાસે વહી આવે છે.
તો આપણે જાડુ એક કામ કરીએ, તને ધક્કો મારું.
મને મને લાગતું જ તો મગજમાં નીરવ હમણાં આજ બોલશે, તો ફેંક તો આપણે જોઈએ. હાલ હું તને ફેંકું.
એમાં એવું હોય કે નાની મોટી જે ચીઝ હોય ને એ પાછી આવે, જે દોઢસો બસો કિલોની ચીઝ પાછી ન આવે.
દોઢસો બસો કિલો નથી મારા. ઓકે,
જો અહીંયા ગેમ હાલે છે ગ્લાસ પડવાનો, જો ગ્લાસ ગોઠવો છે અને અહીંયાથી થ્રો મારશે આ લોકો, એટલે હવે જોઈએ આપણા ગ્લાસ પડે છે કે નહીં. જો અહીંયાથી પ્લેયર રેડી થઈ ગયા છે મારવા માટે. જો ભાઈ પહેલી વારમાં જ પાડી દીધું. તો જો અમે અહીંયા મગાવ્યા છે બટાટા ભજી, એટલે અમે ભજીમાં પેલા કન્ફ્યુઝ હતા હું ને જાડુ બે, એટલે ફાઇનલી પછી ખબર પડી ગઈ કે ભાઈ ભજી એટલે આપણે ભજીયા છે અને બટેકાના ભજીયા. જાડુ ટેસ્ટ કેવો શીખી ગયો?
ટેસ્ટ મસ્ત, આપણા ઘરે જેવો હોય ને એવો સેમ એના જેવો જ ટેસ્ટ છે. હાલો બધા બટાકાના ભજીયા ખાવા, આપણે આને ચિપ્સ કહીએ. હાલો ચિપ્સ ખાવા.
સાચી વાત છે. અને ઠંડા લોકેશન અમે ભજીયા વધારે મજા આવે કા?
અને કાંદા ભજી છે ને બટાટા ભજી છે, પણ મને કાંદા નથી ભાવતા ને તો હમણાંથી નીરવ નહીં ખાતા બંધ થઈ ગયો છે એ રીતે.
સાચી વાત છે. આ જાડુ આરે રહીને મારા કાંદા બંધ થઈ ગયા છે. તો હાલો બધા લોકો બટેકા ભજી ખાવા માટે.
અને નીરવે બીજું મગાવ્યું છે, હમણાં આવશે.
જો જાડુ એ છે ને બટેકાના ભજીયા મગાવ્યા હતા, તો આપણે જો વડા મગાવી લીધા છે. મહારાષ્ટ્રમાં આવો ને વડા ન ખાવ તો શું ખાવ? વડા છે, ચા છે ને સાથે જો ચટણી આપી છે. જાડુ તો ટ્રાય કરવાની વડા.
હમ નહીં, પેલા નીરવે પૂછી લીધું, નકર દર વખતે પૂછતો નથી ને એટલે.
<laughs> કઈ નહીં, તાર ખાવા હોય તો કે બે પડ્યા છે, ટેસ્ટ તો કર.
આપણે બટેકા ભજી બહુ મસ્ત
તો ફાઇનલી બટેટા ભજી અને વડા ખાઈને અમે બંને નીકળી ગયા છે અને પાછા માર્કેટ બાજુ જઈએ છીએ અને ત્યાંથી હોટલ જાશું અને વચ્ચે પોઈન્ટ આવે લેતા જાઉં. અને મેં જો એનર્જી ડ્રિંક હેલ લઈ લીધી છે, જાડુનું અમૂલ કુલ લઈ લીધું છે. જાડુ ખુલતું નથી.
ખુલતું નથી. અને છે ને અહીંયા બધી વસ્તુ એટલી મસ્ત હતી, એકદમ ચોખ્ખાઈ હતી ને બધી પ્યોર વેજ હતી, એટલે ખાવાની મજા આવી ગઈ મને.
અને મહારાષ્ટ્રમાં આવો ભાઈ વડા ન ખાવ જાડુ.
હમ
વડા મને વડાને ચાનો અહીંયાનો ચસ્કો લાગ્યો છે ને, ગજબ ગજબ.
હા,
જાડુ અમૂલ કુલ ખુલે સારું?
અમૂલ કુલ ખુલતું નથી બહુ, જો જો બહુ ટાઈટ ખુલી ગયું.
કર તાકાત કર,
એ હાલો બધા અમૂલ મિલ્ક.
બધુંય કામ એને નીરવ ભાઈ કરે, બીજું કઈ નહીં,
તે ઓલી રીલ નથી જોઈ ખબર છે? ઘરવાળો ઘરે ન હોય તો બધા આખા સોફા ઉચકી નાખે, અને ઘરવાળો ઘરે હોય ને તો કાંઈ ન.
તો એ કઈ ન કરે.
આવું અમૂલ કુલે ન ખુલે.
તો નીરવને એનર્જી બહુ એટલે બહુ વધારે આવી ગઈ હતી, એટલે એણે એની હેલ છે ને એક વાંદરાને આપી દીધી, કારણ કે વાંદરો વાંહે ત્યાં નીરવે ફેંકી દીધી ને ઓલા પી લીધી હેલ.
એમ એવું તો વાંદરો કે કે નીરવની એનર્જી નો બહુ મળવી જોઈએ, ભાગવા મળશે કે. એટલે વાંદરો મારી વાંહે વાંહે થયો. મેં કીધું હેલ હાટું જ આવે છે. અને એક સી પતિ ખાલી એક ઘૂંટડો મેં વાંદરાને આપી દીધી. પછી વાંદરા જે કઈ ધૂપકા માર્યા છે, ભૂકા કાઢ નાખ્યા.
અને નીરવે એક જોક્સ એક છોકરીને કીધો એટલે છોકરીએ દાંત બહુ કાઢ્યા ને એટલે નીરવ ફૂલાઈ ગયો છે અત્યારે.
<laughs> નહીં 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 નહીં, મેં યહાં પે લડકી પટાને થોડી આયા હું.
હા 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 પટાવી હોય પણ હારે કોઈ ક્યાંથી પટાઈ તું લે.
<laughs> ના ના, મેં ખાલી રસ્તો પૂછ્યો ને પછી એકાદો જોક્સ માર્યો, બધા હસવા માંડ્યા. કોમેડિયન હોય તો જોક્સ તો મારવો પડે ને જાડુ.
એ વાત સાચી છે. ને અહીંયા છે ને બધા અલગ અલગ લેંગ્વેજના હોય ને તો અલગ લેંગ્વેજ બોલતા હોય તો હું નીરવને હું તો પૂછી લઈ કે કઈ લેંગ્વેજમાં તમે વાત કરો છો, તમે ક્યાંથી આવો છો, એટલે અલગ અલગ સ્ટેટના લોકોને મળીને છે ને બહુ મજા આવે.
એક હમણાં ગ્રુપ હતું મલયાલમ લેંગ્વેજ બોલતું હતું અને એ હતું કેરલાથી.
કેરેલાથી આવ્યું.
બસ તો વાતચીત થઈ નોર્મલ ને ચીટ ચેટ કરી. તો ફાઇનલી હું અને જાડુ બંને માર્કેટમાં પહોંચી ગયા છે. અને અમને લાગતું નહોતું કે શું કે આટલું બધું હાલી જાવ. મેં અને જાડુ બંને નક્કી કર્યું હતું કે ગમે એ થાય આજ તો આપણે ઘોડો રાખવાનો જ નથી, આપણે ઘોડા બની જવાનું છે, દોડવા મળવાનું છે. તો માર્કેટ જ પહોંચી ગયા. હવે અહીંયા કંઈક ફરવાનું છે તો ફરશું જાડુ, અધરવાઇઝ આપણે હોટલ સુધી હાલવાનું છે. કા
અને અમારી હોટલ છે ને અમે વચ્ચે જંગલમાં રાખી છે, જો કે અહીંયા માર્કેટની અંદર હોટલ છે, પણ અમે ત્યાં ઘોડાવાળાએ કીધું ને કે સારી હોટલ છે, બે ત્રણ જગ્યાએ પૂછ્યું ને પછી ત્યાં રાખી લીધી છે. તો આપણે અંદર હજી હાલવાનું છે એક બે કિલોમીટર.
હા, એક બે ખબર નહીં હોય કેટલું હોય જાડુ,
એક તો હશે જ મિનિમમ, તો મને લાગે દોઢ વધારે જ હશે.
મિનિમમ એક નહીં, મિનિમમ વધારે હોય શકે એમ. તો જો આ છે માથેરણની ટોય ટ્રેન, લગભગ ટોય ટ્રેન જ નામ છે. અને અમને લાગ્યું પેલા કે આ માથેરાન છે ને આખું ફેરવે છે. પછી એક ભાઈને પૂછ્યું ને અહીંયા, તો એ ભાઈ એવું કીધું કે આ અહીંયાથી છે ને પાર્કિંગ સુધી ટ્રેન જાય છે અને પાર્કિંગ થી પાછી અહીંયા આવે છે. અને અમે પૂછ્યું ને કે ભાઈ આની ટિકિટ લેવી હોય તો કે અત્યારે ન મળે, કારણ કે ઓલરેડી ફૂલ થઈ ગઈ છે. આ બે બે કલાક પેલા છે ને લાઈનમાં ઉભા રહીને બધા આની ટિકિટ લઈ લે છે. કાંઈ વાંધો નહીં, બીજું હું હવે. તો મને જાડુને એક અલગ વાત જાણવા મળી છે કે તમે પાર્કિંગમાંથી તમે જો અહીંયા માર્કેટમાં હોટલ રાખી હોય તો તમે આ ટ્રેન મારફતે આવી શકો અને આ ટ્રેને રિટર્ન છે ને ત્યાં જ જાય છે. તમારે પાર્કિંગમાં જવું હોય તો કા જાડુ?
એટલે લાઈક ત્રણ હવે રસ્તા થઈ ગયા આવવા માટે, એક તો ઘોડામાં આવી શકો, એક તો હાથે હાલીને આવી શકો ને એક ટ્રેનમાં.
ચાર રસ્તા થઈ ગયા. એક તો વળ ખાતા ખાતા હોય તો આવી શકો,
ચોથું કયું? એ તો તમારા ઉપર છે, હાલીને આવો ને એમાં જ વળ ખાતા છે ને મિક્સ આવી ગયું.
એટલે તમારી પત્ની આરે હોય ને તો તમે ઓલરેડી વળ ખાતા ખાતા જ આવશો તમે.
એમાં પત્ની વળ ખાતી હોય ને તમારે વળ સહન કરતા કરતા આવવું પડે એમ છે.
હા, સહન તો તમારે કરવું જ પડશે જો તમે લગ્ન કરો તો, નકર નહીં હાલે, આમને ભેગું નહીં થાય. કા
એ તો હવે તને ખબર, મને કેમ ખબર, હું તો પતિ નથી, હું તો પત્ની છું. તો નીરવ, આપણે આટલું બધું ફેર્યા ને તોય છે ને મારે એક વસ્તુ તો બાકી જ રહી ગઈ.
શું
એક કપલ ટી શર્ટ પહેરીને આપણે ફોટા પડાવવાના હતા, કપલ ટી શર્ટ પહેરીને ફરવાનું હતું, એ તો બાકી જ રહી ગયું.
જાડુ ને ખબર નહીં કપલ ટી શર્ટ હું લેવા દેવા છે. જાડુ તારી પાછળ જો ઘોડો વળ ખાય છે જોરદાર.
કાંઈ વાંધો નહીં, ક્યારની હું વળ ખાતી હતી ને ઘોડાને થોડીક વાર વળ ખાવા દઈ ને.
તો હું ને જાડુ વાતું કરતા હતા ને એમાં છે ને અમે હોટલે ભૂલી ગયા. ફાઇનલી થોડો ઘણો રસ્તો મળી ગયો. જાડુ શું લાગે છે?
કેટલું પાછળ આવેલા અને પછી પાછા આવ્યા અને હવે પાછા જાય છે. બોલો,
ફાઇનલી અમારો રસ્તો મળી ગયો છે. અને તમે કેટલા સમયથી કહેતા હતા કે નીરવભાઈ તમે રીલમાં નથી આવતા, રીલમાં નથી આવતા, તો આજે મારા મનમાં એક થોટ આવ્યો તો મેં કીધું જાડુ બનાવી છે, જાડુ કે રીલ બનાવી નાખે. તો મેં રીલ શૂટ કરી છે અને પ્રોબેબલી આજે હું એડિટ કરીને એને ઇન્સ્ટાગ્રામ આઈડી મારું જે એનકે ડોટ લાઠી એમાં અપલોડ કરી દઈશ.
થાકી ગયો મને.
અને મને હજી બીક લાગે છે કે આપણે જઈશી, સાચો રસ્તો તો હશે કે નહીં એમ.
નહીં, સાચો રસ્તો જ છે. તો તમે અમારી રીલ જોઈ શકો છો. એન કે ડોટ લાઠી અમારું ઇન્સ્ટાગ્રામ છે, એમાં આવી જશે. અને યુટ્યુબ પર મને ખબર નહીં હું મૂકીશ કે નહીં મૂકું, પણ ઇન્સ્ટાગ્રામમાં તમે જોવા મળશે. જાડુ, રીલમાં કેવી મજા આવી?
હમ રીલમાં તો મજા જ આવે ને. આજે મારા હસબન્ડ સાથે મેં રિયલમાં વાઈફની એક્ટિંગ કરી તો મજા જ આવે ને મને.
મને શું ખબર તું રોજ એક્ટિંગ કરતી હોય તો.
હું રોજ એક્ટિંગ ન કરું.
કાંઈ નહીં ભાઈ, ટ્રાય કરી છે, એક થોટ હતો એટલે કીધું ઉતારી નાખે, જોઈ લેજો ઇન્સ્ટાગ્રામમાં. કા
સાચી વાત. અહીંયા નેટવર્ક નથી, એના કારણે ગૂગલ મેપ કે એ કાંઈ વસ્તુ નહીં હાલે. એટલે જો તમે અટવાઈ ગયા ને તો પછી તમે અટવાઈ જ ગયા, તમારે અહીંયા જ રાત ગુજારવી પડશે. સારું થયું નીરવને હોટલનું નામ યાદ હતું, મને તો અમારી હોટલનું નામ શું છે ને એ યાદ નહોતું.
તો ફાઇનલી અઠ્ઠે ગઠ્ઠે અમારા ડેસ્ટિનેશને પહોંચી ગયા છે. જાડુ, હોટલ આવી ગઈ આપણી.
અઠ્ઠે ગઠ્ઠે નહીં, કેટલા લોકોને પૂછ્યું, કેટલા પાછા વેળા. મને લાગે અમે છે ને મિનિમમ છે ને વીસ થી પચીસ મિનિટ વધારાનું હેલા છીએ, કારણ કે રસ્તો ભૂલી ગયા ને એટલે
તો એને અઠ્ઠે ગઠ્ઠે જ કહેવાય કે આપણે ગમે એને પૂછી પૂછીને પહોંચી ગયા.
પહોંચી ગયા. એક તો આ જંગલમાં મને એવું હતું કે અધવચ્ચે રહી જાય ને તો કઈ વસ્તુ મળે નહીં, કોઈક માણસ મળે તો તમે એને પૂછો કે આ હોટલ ક્યાં આવી, કોઈ મળે જ નહીં તો તમે કોને પૂછો?
અને આપણે છે ને ઓલા ગેસના બાટલાવાળાને પૂછ્યો ને એટલે એ બાટલો દેવા જતો ને એટલે એને રસ્તો ખબર, બાકી કોઈને ખબર ન પડે.
અને પછી મને છે ને આ હોટલની આગળ એક હોટલ છે ને એનું નામ યાદ હતું, તો એ હોટલમાં અમે પહોંચી ગયા. પછી એ હોટલવાળાને કીધું કે હવે ક્યાંથી રસ્તો છે, કારણ કે અમે આ જે રસ્તેથી ગયા હતા ને એ રસ્તો નહીં, અમે પાછળના રસ્તે વયા ગયા હતા. એટલે ત્યાંથી ફરી ફરીને ફાઇનલી ડેસ્ટિનેશને પહોંચી ગયા છીએ.
આ છે ને મેન રસ્તો છે, અમે આ રસ્તેથી આવ્યા જ નથી, આ જંગલના અંદરના રસ્તો ને એમાંથી આવ્યા. કા
હમ આ બાજુના નહીં, આ બાજુના પાછળના ભાગમાં આપણે વયા ગયા હતા.
અરે લોકોને ખાલી સમજાવું છું એમ, જંગલ સમજાવું છું.
ઓકે વાંધો નહીં, હવે હાલો રૂમમાં વયા જઈએ. આજની કેપેસિટી પૂરી થઈ ગઈ હવે.
તો જાડુ, થાક કેવો લાગ્યો છે?
હમ થાક તો જો અમે છે ને આવ્યા ને ડાયરેક્ટ બહારથી, ત્યારના છે ને બેડ ઉપર પડી ગયા હતા, હુઈ ગયા હતા શાંતિથી, એટલે ફોન જોતા હતા, કારણ કે અહીંયા વાઈફાઈ આવે છે. તમે જોયું જ હશે વ્લોગ કાંઈ બનાવ્યો જ નથી, એટલા થાકી ગયા તમે,
કારણ કે એટલું ચાલે એટલે પગ દુખવા માંડ્યા કા.
પગ દુખવા માંડ્યા હતા. અને અત્યારે જો અમે નાસ્તો કરવા માટે બેસી ગયા છીએ. અત્યારે ડિનરમાં જો આપણે જે ઘરેથી નાસ્તો લાવ્યો ને એ બધો નાસ્તો છે.
જો ભાઈ, અમે ઘરનો જ નાસ્તા ઉપર નિર્ભર છીએ. આ લાલ ઠેલામાં બધું કાઢીએ છીએ, કારણ કે અમારે અહીંયા થોડુંક નોનવેજની પ્રોબ્લેમ છે એટલે બહારનું ખાતા નથી. કા જાડુ?
અને નહીંતર અમારે છે ને રૂમ કરાવ્યો ને તો એની હારે જ બ્રેકફાસ્ટ, લંચ અને ડિનર ઇન્ક્લુડ છે, પણ અમે કાંઈ એટલે કાંઈ નથી લીધું.
કાંઈ નથી ખાતા, કારણ કે થોડું ઘણી અમને સ્મેલ આવે છે નોનવેજની. અને જો નાસ્તામાં તમને બતાવી દઉં, કારણ કે આ ડિનરનું તો બીજું કાંઈ જાડું મેનુ બતાવવા જેવું છે નહીં. જો સિંગ ભજીયા છે, વેફર છે, વેફર બિસ્કિટ છે, પછી આને શું કહેવાય સ્ટીક, સોયા સ્ટીક, પછી જાડુ આ પૂરી છે, પછી આ શું ભાખરવડી છે, સમોસા મસાલાવાળા, ચકરી છે, અને આ બે તો હજી ખોયલાય નથી. અને આમાં
આમાં શક્કરપારા છે મારા ફેવરિટ.
અને સાથે જો અમે હોટલમાંથી છે ને સોડા મગાવી લીધી છે, બસ હોટલવાળાને ખુશ કરી દીધા.
અને એમાં એવું છે કે અહીંયાથી જે માર્કેટ છે ને એમાં હાલી જ જવું પડે ને એમાંય તે અડધી પોણી કલાક વહી જાય, નહીંતર તો અમે બહાર જઈને જમી આવીએ, કારણ કે માર્કેટમાં છે ને બે ત્રણ હોટલ પ્યોર વેજવાળી છે.
હાજી, પણ માર્કેટ બહુ દૂર છે જાડુ.
અને આને અહીંયા હાલીને જવા સિવાય બીજો કોઈ ઓપ્શન નથી, એટલે કીધું કે આપણે ક્યાંય હાલીને જવું નથી, આમાંથી કામ ચલાવી લઈએ.
કઈ નહીં, હાલો અમારે હારે જંગલમાં ડિનર કરવા માટે. કા જાડુ?
હાલો.
તો ફાઇનલી આજનો દિવસ છે ને અહીંયા અમારો સમાપ્ત થાય છે અને ઘરનો નાસ્તો ફૂલ એટલે ફૂલ દબાઈ લીધો છે. અને હોટલ વાળા એટલા સારા છે કે અમને પૂછ્યું હોય કે ભાઈ તમને અહીંયાનું ફૂડ અનુકૂળ નથી આવતું, નથી ભાવતું, તમને બીજું બનાવી દઈએ. અમે કીધું નહીં ભાઈ, અમને નોનવેજની સ્મેલને લીધે અમે નથી ખાતા, એવું નથી એ લોકો ફૂડ સારું બનાવતા. અને અત્યારે કરન્ટલી નોનવેજ બનતું નથી, પણ કિચનમાં સ્મેલ આવે એટલે મને તો નથી અનુકૂળ આવતું અને જાડું નથી થતું. જાડુ
કાલ રાતે અમે માંડ માંડ ખાધું હતું તોય અમે ખાઈ નહોતા હતા, એટલે અમે છે ને સવારથી ના જ પાડી દીધી કે અમારું તમે કાંઈ વસ્તુ બનાવતા જ નહીં. બિચારા સેફ આવ્યા હતા કે તમારે ભજીયા ખાવા હોય કે એવું ખાવું હોય તો સ્પેશિયલી તમને એ બનાવી દઈ, પણ અમને છે ને ત્યાં સ્મેલ આવે છે એટલે અમે નથી ખાતા.
કાંઈ વાંધો નહીં, આજનો દિવસ તારો કેવો રહ્યો એ કહેતું.
હું તને સાચું કહું ને તો કાલ અમે માથેરાન અહીંયા આવ્યા ને ત્યારે મને એવું લાગતું હતું કે આજના કાંઈ અહીંયા મજા નહીં આવે, કારણ કે બધી હાલીને જવું પડે કાં તો ઘોડામાં જવું પડે એવી રીતે. પણ આજનો દિવસ હું તમને કહું તો મને રિયલમાં બહુ મજા આવી ગઈ. હમણાં જ નીરવને કહેતી હતી કે આજનો દિવસ મેં એક્સપેક્ટ નહોતો કર્યો, એના કરતાં સારો ગયો.
અને મને એવું લાગે છે કે આજે નવો એક્સપિરિયન્સ હતો.
હા,
દર વખતે અમે કેવું, ભલે આપણે કોઈ બી પ્લેસ ઉપર જઈએ અહીંયા ચાલીને જ જતા હોય, પણ પછી બીજા પ્લેસ ઉપર બાય કાર જ આવી. આજ અમારા પાસે no mobile phone, Google Map, કાંઈ નહીં. ઓનલી તમારે અહીંયા છે ને કઈ વસ્તુ લેવી હોય ને તોય તમારે કેશ જ કેરી કરવો, ગૂગલ પે ફોન પે ત્યાં ચાલે નહીં, નેટવર્ક નહીં. અને બીજું એક લોકેશનથી બીજા લોકેશન એ પાછું તમારે છે ને કાર બાર નહીં, ચાલીને જ જવાનું અને પેલા લોકેશન ચાલીને જવાનું. કા જાડુ?
અને બધાને પૂછતા પૂછતા જ જવાનું. જો તમે રસ્તો ભૂલી ગયા તો તમારે એક બે કલાક પછી હાથે જ ગોતવાનું, કારણ કે અહીંયાનો ગૂગલ મેપ હોય કે નો તમે કોઈને કોલ કરીને બોલાવી શકો એવું હતું. પણ આજનો એક્સપિરિયન્સ મસ્ત રહ્યો ને.
અને તમે માર્કેટમાં જાઓ ને તો ત્યાં છે ને એક પોઈન્ટથી બીજા પોઈન્ટ સુધી છે ને રિક્ષા અવેલેબલ છે અને એ બી લિમિટેડ ક્વોન્ટિટી છે. એટલે તમારે કેવું થાય કે લાઈનમાં ઊભું રહેવું પડે અને પછી તમારો નંબર આવે ત્યારે ફરી શકો. એટલે એના કરતાં અમે કીધું કે બેટર છે આપણે ચાલીને વયા જઈએ ફટાફટ કા.
એટલે એક પોઈન્ટથી બીજા પોઈન્ટે નહીં, ત્યાં તો તમારે હાલીને જ જવું પડે, પણ લાઈક સીધો પટ્ટો છે ને એટલામાં ખાલી રિક્ષા હાલતી હતી ને એના માટે લાંબી લાંબી લાઈનો ત્યાં ઊભી હતી, બોલો.
એટલે આજનો દિવસ આપણો આવો રહ્યો. અને બીજું કઈ કેવું છે?
અને હું એવું જ વિચારું છું કે આપણે લાઈક ગમે ત્યાં બહાર જઈએ તો આ ફટોફટ બાઇક કાઢી, એક્ટિવા કાઢી. અહીંયા તમને નો સાયકલ જોવા મળે, નો બાઇક જોવા મળે, નો એક્ટિવા જોવા મળે, કાંઈ એટલે કાંઈ વસ્તુ ન જોવા મળે. તમારે ક્યાંક જવું હોય ને તો હાલીને જ જવાનું એવું છે. લાઈક અહીંયા જે લોકલ રહેતા હશે એ લોકોને એવું છે નહીં.
અમે તો ક્યાંય એટલે કે એક સિંગલ બાઈક એ જોઈ નથી, ના ફોર વ્હીલર જોઈ છે. એટલે એ લોકો ઓલી હાથ ગાડી આવે ને એ રીતે ધક્કો મારતા હોય છે. અને જાડુ, I hope કે તમને આ લોકોને, આપણને નહીં, તમને વિડીયો ગમ્યો હશે. ગમ્યો હોય તો શું કરવાનું?
લાઈક કરી દેજો, મસ્ત મજાની કોમેન્ટ કરી દેજો, મારી યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરી દેજો અને ફેસબુકમાં જોતા હોય તમને ફોલો કરવાનું ભૂલતા નહીં. અને આજે આપણને ઘણા બધા gujarati કેટલા દિવસ પછી મળ્યા,
હા, આજે અમને બહુ એટલે બહુ gujarati મળ્યા છે. અને મેન જાડુએ કીધું કે આજે અમારી રીલ ઓલરેડી આવી ગઈ છે અને લોકોએ બહુ એટલે બહુ સારી સારી કોમેન્ટ કરી, તો ન જોયું હોય તો હવે મારો વિચાર એવો છે યુટ્યુબ શોર્ટ્સમાં નાખી દે તમારા માટે, તો એમાંય જોઈ લેજો. અને યુટ્યુબ શોર્ટ્સ એમાં આવશે તો એ છે dhokli કરીને ચેનલ છે, જેમાં શોર્ટ્સ અપલોડ કરે છે, એમાં આવશે. અને મારું ઇન્સ્ટાગ્રામ છે at the rate N K dot Lathiya, તો એમાં જઈને તમે જોઈ શકો. કા હા,
એટલે એ બંનેની લિંક નીચે આપી દેજે એટલે ફટાફટ એ લોકોને મળી જાય. તો I hope આપણે કાલે મળીશું નવા બ્લોગમાં, ત્યાં સુધી.
Bye bye.